નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. તારીખ એકવીસ નવ બે હજાર પચીસના રોજ વિજાપુરમાં મહેસાણા જિલ્લા વિજાપુર રાષ્ટ્રીય સેવક સંઘનો શતાબ્દી મહોત્સવ કાર્યક્રમ યોજવામાં આવેલ. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સેવક સંઘનું સ્કૂલની બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવેલ અને આ કાર્ય આ રાષ્ટ્રીય સેવક સંઘ શતાબ્દી મહોત્સવ ટીબી વિસ્તારથી લઈને સમગ્ર શહેરમાં પદયાત્રા યોજવામાં આવેલ. આ સંઘ સેવક સંઘ દ્વારા શતાબ્દી મહોત્સવનો વિજાપુરની પ્રજા દ્વારા ઉત્સાહભેર સન્માન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા વિજાપુર રાષ્ટ્રીય સેવક સંઘના આઠસોથી વધુ કાર્યકર્તાઓએ ભાગ લીધેલ. આ કાર્યક્રમમાં આરએસએસ અને સંઘના લોકો તથા ગ્રામ્યજનો, નગરસેવકો પણ આ શતાબ્દી કાર્યક્રમમાં જોડાયેલ. આ પદયાત્રા ટીબી વિસ્તારથી લઈને ખત્રીકુવા ચક્કર વિસ્તાર થઈ સરદારના બાવલા આગળ આવેલ, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલના બાવળાને ફુલહાર કરી પરત ટીબી વિસ્તારમાં આ સભાનું શાંતિપૂર્ણ વિસર્જન કરવામાં આવેલ. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.